હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે તો જયપાલને લઈને જવું છે દવાખાને, તો જાય છે, પછી મળીએ આપણે ત્યાં જઈને. તો મિત્રો અમે લોકો હવે આવી ગયા છે ક્યાં? આપણે બાલક દાદાની મેં કીધું મોટા વરસ આવે ને શ્યામધામ મંદિર, શ્યામધામે અમે આવી ગયા છે. હવે આપણે જવાનું છે હીરાબાગ, surat હીરાબાગ, બરોબર? તો જોઈ શકો છો આગળ બરાબર નીકળી ગયા છે. હવે આપણે તડકો જોરદાર છે ને મેં મોઢે બાંધી લીધું છે, બરોબર? જોરદાર તડકો, કાંઈ ઘટે જ નહીં. અત્યારે આવી ગયા આપણે ત્યાં જઈને મળીએ. હવે આપણે આવી ગયા છે જગત કાકા, જગત કાકા મોટા વરાછા. જો બ્રિજ પાસે આવી ગયા છે. તો આપણે આ બ્રિજ ચડવાનો છે. હવે મળીએ આપણે. આ બ્રિજ ઉપર ચડી ગયા છે, બરોબર? અમે લોકો આવી ગયા છે દવાખાને હીરાબાગે. જુઓ તમે અહીંયા અહીંથી આપણે જવાનું છે બે જગ્યાએ. તો આપણે અહીંથી આમને જવાનું છે. પેલી તો આવે છે, તો બંધ હતું મિત્રો. તો હવે હવે જઈ રહ્યા છે આમ, તો કઈ બાજુ જવું છે હવે ગોતવું પડશે. મિત્રો ખાટલા મળે છે, લેવા હોય તો આવજો. આ દુકાનમાં તો જુઓ ખાટલા કાંઈ ઘટે નહીં એવા. તો મિત્રો ગોતતા થાય ને દવાખાનું જડી ગયું છે સવાણી. તમને બોર્ડ પણ દેખાડું છું, જુઓ. તો આપણે આ દવાખાનામાં જવાનું છે, બરોબર? તો મિત્રો હવે રહી જઈએ છે ઘેરે. તડકો ફૂલ થઈ ગયો છે, જમવાનું બાકી છે. જયપાલને દેખાડ દો હવે. જો એનું મોઢું કેવડું થઈ ગયું, નાનો એવો. આ એક દુખે છે હા જો. તો હવે જાય છે ઘરે, બરોબર? મળશું. તો હવે ગાડી પણ હવે કાઢે છે ને, કેમ કે હજી મારે જો આવે જ છે. હવે આપણે મળશું ઘરે જઈને, ત્યાં સુધી જોતા રહેજો, બના.
રહેજો. તો આપણે જવાનું છે ક્યાં? ઠંડા પીણા જવાનું છે. અહીંયા તો ક્યાંક ઉદઘાટન લાગે છે. વાહ, જો તો મિત્રો અહીંયા હોટલ છે, ઉદઘાટન કરવાનું છે. મસ્ત શણગાર છે, જોવા કાંઈ ન ઘટે હો. વાત આ શિશુડે આવી ગયા છે, બરોબર છે. પાર્સલ કરાવી નાખ્યું, ઘરે જઈને પીશું. કેમ કે મોડું થઈ ગયું, તડકો છે બહુ જોરદાર. ગેટા ઊભા. તો મિત્રો આપણે પાર્સલ કરી લીધા છે અને લઈ લીધા છે, જાય છે ઘરે. ચાલો ઘરે જઈને પીશું. મિત્રો ઘરે આવી ગયા છે, ખૂબ નો તડકો છે. મેં તો ઓઢણી બાંધીથી જ અહીંયા આવીને નાખી દીધી છે. ને હવે આપણે આજે તો વાડીમાં પાણી વાળવાનું આ ને તે અને ઘણો વિડીયો બનાવવાનો હતો, પણ કોઈ મેળ રહ્યો નહીં, કેમ કે ડાયરેક્ટ દવાખાને જવાનું થયું હતું. પછી દવાખાને જઈ આવ્યા ને હવે આવી ગયા છે ઘેરે, બરોબર. તો બસ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને ફેસબુકમાં હોય તો ફોલો કરજો. ને હવે આપણે જમવાનું પણ તૈયારી થઈ ગઈ છે ને વાગી ગયો છે એક, બરોબર. ને જમવામાં છે કઢી, ભાત, રોટલા, ડુંગળી એવું બધું છે. આપણે તો દેશી ખાણું જ હોય છે, ક્યાંથી હોટલમાં ફાવે આપણે. તો હાલો હવે આપણે મળશું કાલે, બરોબર છે, નવા વિડીયોમાં. ત્યાં સુધી રાહ જોજો, કાલે સાંજે આવશે પાછો, ત્યાં સુધી રાહ જોજો. Bye bye.